તરુણાવસ્થા, એક એવો શબ્દ જે સાંભળતા જ તોફાન અને તણાવનો ખ્યાલ આવે, ખરું ને? તો આજે ચાલો આપણે સાથે મળીને બાળપણ અને પુખ્ત વય વચ્ચેના આ જટિલ પણ એટલા જ રોમાંચક પુલ પર એક સફર કરીએ અને જાણીએ કે આ પરિવર્તન ખરેખર હોય છે કેવું. તો સવાલ એ છે કે બાળપણ અને પુખ્ત વયને જોડતો આ પુલ એ ખરેખર છે શું? ચાલો, આ જે સંક્રમણનો સમય છે ને, એને જરા વધુ ઊંડાણથી સમજીએ અને એ પણ જાણીએ કે શા માટે એને જીવનનો આટલો મહત્વનો, આટલો નિર્ણાયક તબક્કો માનવામાં આવે છે. આપણે બધા આ સમયને કિશોરાવસ્થા તરીકે ઓળખીએ છીએ, પણ એનું એક ફોર્મલ નામ પણ છે, તરુણાવસ્થા. અને હા, આ કોઈ અનંતકાળ નથી. એની એક ચોક્કસ શરૂઆત છે અને એક ચોક્કસ અંત પણ. અને આ સમયગાળા દરમિયાન કોઈના પણ જીવનમાં જે ફેરફારો થાય છે એ ખરેખર ક્રાંતિકારી હોય છે. તો આને એક પુલ તરીકે જ વિચારો. એક તરફ બાળપણની નિર્દોષતા અને બીજી તરફ પુખ્ત વયની જવાબદારીઓ. અને આ પુલ પરથી પસાર થતી વખતે શારીરિક, માનસિક, ભાવનાત્મક અને સામાજિક એમ ચારે સ્તરે એટલા ઝડપી ફેરફારો થાય છે ને કે જાણે આખા ભવિષ્યનો પાયો જ અહીં નંખાઈ રહ્યો હોય. હવે મોટાભાગના લોકો માટે આ બદલાવની સફર લગભગ 12 વર્ષની ઉંમરે શરૂ થાય છે અને 18 વર્ષ સુધી ચાલે છે. તો ચાલો હવે એ જોઈએ કે આ સમયમાં શરીરમાં અને મગજમાં એવા તો કયા મોટા અને દેખીતા ફેરફારો થાય છે જે આ આખી અવસ્થાને આટલી ખાસ બનાવે છે. આ જે પરિવર્તનોની આખી પ્રક્રિયા છે ને, એની શરૂઆત થાય છે શરીરથી અને આ શારીરિક ફેરફારો એટલા ઝડપી, એટલા નાટકીય હોય છે કે એ સીધી અસર કરે છે વ્યક્તિની પોતાની ઓળખ પર, એના આત્મવિશ્વાસ પર. તમે જુઓ, ઊંચાઈ અને વજનમાં અચાનક જ મોટો વધારો જોવા મળે છે. છોકરાઓનો અવાજ ઘેરો થવા લાગે છે, તો છોકરીઓમાં માસિક ધર્મની શરૂઆત થાય છે. અને આ બધા પાછળ કારણ છે હોર્મોન્સમાં આવતા મોટા ફેરફારો. પણ વાત અહીં અટકતી નથી. આ તો ફક્ત શારીરિક ફેરફારો થયા. આ જ સમયે અંદર મગજમાં પણ એક જબરદસ્ત ક્રાંતિ ચાલી રહી હોય છે. જો, વિચારવાની શક્તિમાં ગજબનો વધારો થાય છે. જે વસ્તુઓ પહેલાં સમજાતી ન હતી એવા જટિલ વિચારો હવે સમજાવા લાગે છે. કલ્પનાશક્તિ તો જાણે પાંખો ફેલાવીને ઉડવા લાગે છે અને ભવિષ્યના મોટા મોટા સપનાઓ જોવા મળે છે. પણ મજાની વાત એ છે કે આટલા મોટા સપનાઓ જોતી વખતે જ નાના નાના નિર્ણયો લેવામાં પણ ઘણીવાર મુશ્કેલી પડે છે. એક પ્રકારની અસ્થિરતા અનુભવાય છે. અને આ જે અંદરના ફેરફારો છે ને, એ જ બહારની દુનિયાના પડકારો માટે એક સ્ટેજ તૈયાર કરે છે. અને એટલે જ તો આ સમયને એનું પેલું પ્રખ્યાત નામ મળ્યું છે, તોફાન અને તણાવ.
તો શરીર અને મન બદલાઈ રહ્યા છે અને આ ફેરફારોની સાથે જ આવે છે ભાવનાત્મક અને સામાજિક પડકારોનો એક મોટો દોર. અને આ જ છે એ તોફાનનું કેન્દ્રબિંદુ. આની તીવ્રતા એટલી બધી છે કે એને એક જ વાક્યમાં બહુ સચોટ રીતે વર્ણવવામાં આવી છે. અને વાક્ય છે, તરુણાવસ્થા ભાવનાત્મક તોફાનનો સમય છે. બસ આટલું જ. આ એક વાક્યમાં જાણે તરુણાવસ્થાની આખી આંતરિક દુનિયાનો સાર આવી જાય છે. તો ચાલો જરા નજીકથી જોઈએ કે આ ભાવનાત્મક તોફાન ખરેખર હોય છે કેવું.
આ સમયમાં છે ને બધી જ લાગણીઓ જાણે હાઈ વોલ્યુમ પર હોય છે. ગુસ્સો આવે તો પણ ખૂબ જ, દુઃખ થાય તો પણ ખૂબ જ, અને ઉત્સાહ તો જાણે આસમાને પહોંચે. પળમાં ખુશી તો પળમાં ગમ. આ જે ભાવનાઓની રોલર કોસ્ટર રાઇડ છે ને, એના કારણે જ એક અસ્થિરતાનો અનુભવ થાય છે. પોતાનું આત્મસન્માન જાળવવાની ચિંતા પણ સતત રહે છે. અને આ જે અંદરની ઉથલપાથલ છે, એ જ બહારની સામાજિક દુનિયા સાથેના સંબંધોને એક નવો આકાર આપે છે.
જુઓ, આ ઉંમરે અચાનક જ મિત્રો એટલે કે પિયર ગ્રુપ એ દુનિયાનું કેન્દ્ર બની જાય છે. એમનું કહેવું, એમનું માનવું એ બધું જ બહુ મહત્વનું લાગે છે અને ક્યારેક એમના તરફથી દબાણ પણ આવે છે. એ જ સમયે ઘરમાં માતા પિતા સાથે નાની નાની વાતોમાં મતભેદ થવા લાગે છે અને પોતાની રીતે જીવવાની, સ્વતંત્ર થવાની ઈચ્છા બહુ પ્રબળ બને છે. તો વિચારો, એક તરફ અંદરની ભાવનાત્મક ઉથલપાથલ અને બીજી તરફ બહારનું આ સામાજિક દબાણ, આ બંને ભેગા મળીને જ અનેક પડકારો ઊભા કરે છે.
અહીંયા આપણે આ પડકારોને વધુ સ્પષ્ટ રીતે જોઈ શકીએ છીએ. ભાવનાત્મક રીતે જોઈએ તો ચિંતા અને ભય, સામાજિક રીતે જોઈએ તો મિત્રોનું દબાણ અને સંઘર્ષ, ભણવામાં ધ્યાન ન લાગવું અને શું સાચું છે ને શું ખોટું એ મૂલ્યોની ગૂંચવણ. આ બધું જ એક સાથે ચાલી રહ્યું હોય છે અને આ જટિલતા જ આપણને બતાવે છે કે આ સફરમાં કોઈ સારા ગાઈડની, એક સારા માર્ગદર્શકની કેટલી બધી જરૂર પડે છે.
પણ સારી વાત એ છે કે આ તોફાની દરિયામાં કોઈએ એકલા તરવાનું નથી. અહીં બે સૌથી મોટી દીવાદાંડી છે, માતા પિતા અને શિક્ષકો, જે આ મુશ્કેલ રસ્તા પર પ્રકાશ પાડી શકે છે. હા, બંનેની ભૂમિકા થોડી અલગ છે, પણ બંને એકબીજાના પૂરક બનીને જ કામ કરે છે. એક તરફ છે શિક્ષકો, જેમની ભૂમિકા છે એક મિત્ર બનવાની, સમજદારીથી રસ્તો બતાવવાની, કોઈની સાથે સરખામણી કર્યા વગર આત્મવિશ્વાસ વધારવાની. તો બીજી તરફ છે માતા પિતા, જેમનું કામ છે પ્રેમ અને સહાનુભૂતિ આપવાનું, સ્વતંત્રતા અને નિયંત્રણ વચ્ચે એક સરસ બેલેન્સ બનાવવાનું અને સૌથી અગત્યનું, ખુલ્લા મને વાતચીત કરીને એક વિશ્વાસનું વાતાવરણ બનાવવાનું. જ્યારે આ બંને ભૂમિકાઓ બરાબર ભજવાય ને, ત્યારે જ આ સફર સફળ બને છે. સારું, માર્ગદર્શન તો ખૂબ જ જરૂરી છે, પણ એ સિવાય આ ઉંમરે જે અંદર અખૂટ ઉર્જાનો ભંડાર હોય છે ને, એને યોગ્ય દિશા આપવી પણ એટલી જ જરૂરી છે. જો આ એનર્જીને સાચો રસ્તો ન મળે તો એ ગમે ત્યાં ફંટાઈ શકે છે. પણ કેટલીક એવી પ્રવૃત્તિઓ છે જે આ એનર્જીને પોઝિટિવ રીતે વાપરવામાં ખરેખર મદદ કરી શકે છે.
જેમ કે રમતગમત કે યોગ જેવી એક્ટિવિટીઝમાં ભાગ લેવો, પોતાના શોખ જેમ કે સંગીત કે ચિત્રકળા એના માટે સમય કાઢવો, સારા અને પોઝિટિવ મિત્રોની સંગત રાખવી અને હા, ટાઈમ મેનેજમેન્ટ શીખવો. આ બધી નાની નાની બાબતો વિકાસમાં બહુ મોટો ફાળો આપે છે. તો આટલી બધી વાતચીત પછી ચલો આખી ચર્ચાના જે સૌથી મહત્વના મુદ્દા છે એને ફટાફટ ફરી એકવાર જોઈ લઈએ. તો પહેલો અને સૌથી મુખ્ય મુદ્દો, તરુણાવસ્થા એટલે તોફાન અને તણાવ. આ એની ઓળખ છે. આને હંમેશા યાદ રાખવો. બીજો મુખ્ય મુદ્દો, ઉંમર. આ આખી પ્રક્રિયા મુખ્યત્વે 12થી 18 વર્ષની વચ્ચે થાય છે. અને ત્રીજો અને ખૂબ જ અગત્યનો મુદ્દો, પ્રભાવ. આ સમયમાં સૌથી મોટો પ્રભાવ હોય છે મિત્રોનો, એટલે કે પિયર ગ્રુપનો. તો આ બધું સમજ્યા પછી એક વાત તો એકદમ સાફ છે. ભલે આ સમયગાળો પડકારજનક છે, પણ યોગ્ય માર્ગદર્શન, સપોર્ટ અને સૌથી વધુ તો સહાનુભૂતિથી એને સફળતાપૂર્વક પાર કરી શકાય છે. અને આ જ સમજ આપણને એક છેલ્લા પણ સૌથી મહત્વના સવાલ પર લાવીને ઊભા રાખે છે.
કોઈને આ તોફાની પુલ પાર કરવામાં મદદ કરવાનો સૌથી સારો રસ્તો કયો હોઈ શકે? આ સવાલ પર વિચાર કરવાથી જ કદાચ આપણે આપણી આસપાસના તરુણોને વધુ સારી રીતે સમજી શકીશું અને સાચા અર્થમાં મદદ કરી શકીશું. આ ચર્ચામાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર.